Audio Jungle. Audio Jungle.
શ્રાવણ માસ નિમિત્તે શ્રી વીરુના પ્રાથમિક શાળામાં તિથિ ભોજન આપવામાં આવ્યું. હિન્દુ ધર્મના પરંપરા મુજબ શ્રાવણ મહિનો એ દેવાધિદેવ મહાદેવના આરાધ્ય અને ભક્તિનો મહિનો છે. આ મહિનામાં ભક્તો દ્વારા શ્રાવણ માસમાં મહાદેવને બિલીપત્ર, દૂધ અને જળાભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. ઉપવાસ કરી ધાર્મિક સ્થળો પર ગૌમાતાને તેમજ ગરીબોને પુણ્યદાન કરવામાં આવે છે. આવી જ રીતે ડીસા તાલુકાના વિરોણા પ્રાથમિક શાળા સ્ટાફ તરફથી બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું, જેમાં પ્રાથમિક શાળાના અંદાજે ત્રણસોથી ઉપર વિદ્યાર્થીઓએ ભોજનનો લાભ લીધેલ, જેમાં તિથિ ભોજનમાં શીરો, પૂરી, શાક, દાળ ભાત આપવામાં આવેલ. શાળાના સ્ટાફ મિત્રો સાથે આજુબાજુની શાળાના સ્ટાફ મિત્રોએ પણ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.